લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી બાદ આખા ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીની આગેવાનીમાં એનડીએની સરકાર બની છે અને આપણા સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા છે. અને ગુજરાતની અંદર પણ લોકસભાની છવ્વીસ બેઠકોમાંથી પચીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી છે, એટલે ક્લીન સ્વીપ ગુજરાતમાં પણ મળી છે. એ માહોલ વચ્ચે આજે અહીંયા સાળંગપુર હનુમાનની પવિત્ર જગ્યાની અંદર પ્રદેશ ભાજપાની વિસ્તૃત કારોબારીની બેઠક મળી રહી છે. ત્યારે એ બેઠકોની અંદર સંગઠનની પણ ચર્ચાઓ થશે અને આ કાર્યકરોના મહાકુંભમાં આગામી દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે, નાની મોટી જે કાંઈ, એની તૈયારીઓની પણ અહીંયા શરૂઆત થશે. ભારતીય ભારતીય જનતા પાર્ટીની એક ચૂંટણી પૂરી થાય એટલે બીજીની તૈયારીમાં એના કાર્યકર્તાઓ લાગી જતા હોય છે. જ્યારે સામે પક્ષે છે અત્યારે હારી ગયા પછી પણ જાણે જીતી ગયા હોય એવા માહોલની અંદર હજી પણ એ વિજય મેળવવો હોય એવા ઉત્સાહથી કોંગ્રેસ કોઈ તૈયારી કરતી નથી. ત્યારે અહીંયા આટલી મોટી પ્રજાની વચ્ચે જવાની, એ કાર્યક્રમો લઈ જવાની તૈયારી થઈ રહી છે.
અર્જુનભાઈ, કારોબારીમાં મુદ્દે એજન્ડાઓ શું શું છે?
એ આવતીકાલે જાહેર થશે, પણ મોટે ભાગે હું કહું છું ત્યાં સુધી સંગઠન અને આવનારા દિવસોના ચૂંટણીઓ, દેશની અંદર પ્રદેશની અંદર જે કોઈ બનાવો બન્યા છે એના સંદર્ભમાં ઠરાવો સહિતના પ્રોગ્રામો થશે.
અર્જુનભાઈ, મંત્રીમંડળનું વિસ્તરણ થવા થવા જઈ રહ્યું છે, આપનો પણ સમાવેશ થવાની વાત છે, શું કહેશો?
એ હાસ્યાસ્પદ વાત છે. કોઈનો સમાવેશ કરવાની કે કોઈને ઓલું કરવાનું કોઈ ચર્ચામાં નથી. જે કંઈ નક્કી કરવાનું આવશે એ પ્રદેશ નેતૃત્વ હાઈકમાન્ડના માર્ગદર્શન હેઠળ જે કંઈ નક્કી કરવાનું હશે એ યોગ્ય સમય કરશે. અત્યારે તો બધા જ આ બે લોકસભા બે હજાર ચોવીસનો જે પરિણામો છે એ પરિણામોને આગળ કેવી રીતે પ્રજાની વચ્ચે લઈ જવાના એ એની ચર્ચાઓ થવાની છે.